આપણો મહાન દિવસ કહેવાય ભગવાન દેવાદી મહાદેવનો મહાશિવરાત્રીનો દિવસ છે અને આ ભારતના પશ્ચિમ શાળા ઉપર આવેલું પ્રાચીન મંદિર જે છે જ્યારે રાવણને અમરવા માટે લિંગાય છે એ અહીંયા રાવણ પાસેથી જે દેવળ છોડાવે છે અને ટ્રોગી લિંગ બની ગયા હોય અને એના ઉપરથી પોટેશન નામ પડે અને અત્યારે તો જેમ આપણો મહાકુંભનો છેલ્લો દિવસ છે અહીંયા તો દર વર્ષે મહાકું સિંધ નદી સાગોમાન સુંગમ છે અને ત્રીજું આપણું સરોવર છે નારણ સંગ અને એના ઉપર ભગવાન દેવાદી દેવ મહાદેવ બિરાજમાન છે એટલે આની યાત્રા એટલે ધર્મ કામ અને મોક્ષની ગતિ મળે એવું છે અને આજે તો મહાન પર્વ છે આજે શિવરાત્રીના મહાદિવસે ભગવાન દેવાદી મહારતી તેમજ આજે બંધારણ છે અને આજના દિવસે આ તીર્થ પર આવવાથી દરેક વસ્તુ પ્રાપ્તિ થાય એ મહાન પશ્ચિમ નવું ભગવાન કોટેશ્વર મહાદેવ સ્થળો કહેવાય ભારતની શરૂઆત થઈ કે ભારતનું છેલ્લું આપણું ગામ કહેવાય તો આ પવિત્ર તીર્થ ઉપર યાત્રી બધાને મહાશિવરાત્રીની શુભકામના અને આ યાત્રા પર આપણે તારેધામની યાત્રા કરવા ગયા હોય એમાં કોઈ આપણાથી રહી ગયું હોય એ જાણતા જાણતા ભોળાનાથનું દર્તન સરોવરનું સ્નાન કરવાથી ચારે ધામની યાત્રામાં એક આપણું આવે છે અગાઉના જમાનામાં વાણમાં બેસીને ખોટી જૂનામ જૂનું બંદર હતું આ યાત્રા કરીને પાછા આવે એટલે અહીંયા એક છડી રાખી અને એક છાપ લેતા આગળ જમાનામાં મારી ચાર ધામની યાત્રા કરી ભાગલા થઈ ગયા બંધ થઈ ગયું હતું શું મોટું ગામ હતું અત્યારે બધું ત્યાં નાડસોમાં પણ સુવિધા થઈ ગઈ છે બોર્ડરની સાહેબે પૂરી ભારત રૂપિયા આપણે કર્યા આપણા બોર્ડરની રક્ષા કરે છે અને એના અને આર્મીની સહયોગથી આજે ખૂબ બંધારણમાં શરૂ થાય છે અને અવારનવાર જ્યારે પણ આપણે મંદિરનો કોઈ પણ ઉત્સવ હોય શ્રાવણનાથ હોય કે અન્ય કોઈ પણ ઉત્સવ હોય ત્યારે ખૂબ જ એનો સહયોગ મેળવી શકે છે આવીને આવી બધાને ભગવાનની શુભકામના